Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા શ્રી ફુલબાઈ માતાજીના નવા મંદિરનું ખાતમુહૂર્ત ભક્તિભાવ અને શ્રદ્ધાના વાતાવરણમાં ભવ્ય રીતે યોજાયું. ચાણસ્મા તાલુકાના સરદારપુરા સ્થિત અ, રબારીવાસમાં આજે શ્રી ફુલબાઈ માતાજીના ભવ્ય અને આધુનિક મંદિરના નિર્માણ માટેનું પવિત્ર ખાતમુહૂર્ત વિધિવત વિધિપૂર્વક ઉત્સાહભેર યોજાયું. સંવંત બે હજાર બ્યાસી માગશર વદ એક, તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ શુક્રવારના પવિત્ર દિવસે આયોજિત ધાર્મિક વિધિમાં ગામના ભક્તજનો, આગેવાનો, થોડા ઘણા દૂર દરવાજાથી આવેલી શ્રદ્ધાળુઓએ વધતા ઉત્સાહ સાથે હાજરી આપી. સ્થાનિક રબારી સમાજના વરિષ્ઠ આગેવાનોના જણાવ્યા મુજબ, માતાજી લગભગ એંસી વર્ષથી રબારીવાસમાં આવેલ જીવણ ભગત બુવાજીના ગોખમાં બિરાજમાન રહ્યા છે. દાયકાઓથી માતાજીની સતત સેવા, સાધના, પૂજા અર્ચના, શ્રદ્ધાનો પ્રવાહ અવિરત વહેતો રહ્યો છે. જીવણ બુવાજીના અવસાન બાદ તેમની પવિત્ર સેવા કાર્ય પરંપરાને તેમના અ, પુત્ર શ્રી ગેમરભાઈ પ્રકાશભાઈ બુવાજી સંપૂર્ણ નિષ્ઠા સમર્પણથી આગળ ધપાવી રહ્યા છે. આ લાંબા સમયથી ચાલતી આવતી સેવા ભક્તિને હવે નવું મંદિર મળવાથી વધુ સ્થાપિત, સંગ્રહિત અને ગૌરવપૂર્ણ સ્વરૂપ પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. વહેલી સવારથી શરૂ થયેલી ભૂમિપૂજન વિધિમાં વૈદિક મંત્રોચ્ચાર, હવન કૃત્ય, પૂજન અર્ચન, પરંપરાગત વિધિઓ વચ્ચે સમગ્ર વિસ્તાર ભક્તિભાવ, શ્રદ્ધાના પવિત્ર સંપદનો સાથે ગુંજી ઉઠ્યો છે. ગામના યુવાનો, વરિષ્ઠો, મહિલાઓ તથા નાના બાળકો સુધી સૌ કોઈ ઉપસ્થિત રહી માતાજીના ચરણોમાં પ્રાર્થના અર્પી અને નવા મંદિરે ગ્રામજનો માટે સમૃદ્ધિ, શાંતિ, સુખ, શાંતિ લાવવાની મનોકામના વ્યક્ત કરી છે. નવું મંદિર નિર્માણ થવાથી રબારીવાસ જ નહીં પરંતુ સમગ્ર ચાણસ્મા વિસ્તારમાં ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિનો નવો આયામ મળશે એવી આશાઓ વ્યક્ત કરી છે. ભક્તોના જણાવ્યા મુજબ, આવતા સમયમાં આ મંદિર દર્શન, પૂજન, સત્તારૂઢ પરંપરાઓ, તહેવારોના મુખ્ય કેન્દ્ર તરીકે ઉભરશે, જે ગામના ધાર્મિક ઇતિહાસમાં એક સુવર્ણ અધ્યાય ઉમેરશે. આજનો દિવસ ચાણસ્માના ધાર્મિક ઇતિહાસમાં એક વિશિષ્ટ અને યાદગાર તબક્કો બની રહ્યો છે. ગ્રામજનોમાં એક અનોખો આનંદ અને ઉત્સાહ વ્યાપી ગયો છે કે વર્ષો સુધી અ, ભક્તજનોની શ્રદ્ધાના કેન્દ્ર તરીકે રહેલું માતાજીનું ગૌરવ હવે ભવ્ય નવા મંદિરમાં શોભાશે. સ્થાનિક આગેવાનો અને ભક્તજનોનો વિશ્વાસ છે કે નવા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ માતાજીનું આશીર્વાદ રૂપે મળનાર પાવન પ્રસાદ અને કૃપાછાટ ગામ અને વિસ્તારના દરેક ભક્તજનોના જીવનમાં શાંતિ, સુખ, આરોગ્ય અને સકારાત્મકતા ફેલાવશે. રિપોર્ટર જય કિશન પટેલ.